મારું નામ કિરણ કુમાર સોમા ભવણકર પોલીસ અનોરે વાસી છું અમારી પંચાયતમાં ગેરકાયદેસર દબાણ થયેલું છે એના માટેની જે તે પ્રોસેસ કરવાની બધી કરી ચૂક્યા છે પંચાયતે તોડવાનું નક્કી કરેલું છે સામેવાળા હોય ટૂંકમાં ચૌધરી હોય અમારા ગામના ચૌધરી હોય અમને આ વસ્તુથી દૂર જ રાખે દરેક બાબતમાં એમની જો લાગવગ ચાલી તો બધા ચાલવી છે જો ચલાવવાની હતી જેટલો સુધી ચલાવવાની ચાલે એમની ટૂંકમાં મનાઈ હુકમ લાયા છે આ બાબતમાં અને એવા પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે બરાબર પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા અમને કોઈ વાંધો નહોતો પણ ટૂંકમાં અમને સામાયિક બહિષ્કાર કર્યો છે અમારો અમને કંકુ આમંત્રણ પત્રિકા નહીં આવી અમને તો ચડવા નહીં દેતા આ બધામાં અમને અડગા રાખ્યા છે એટલે અમારા પ્રશાસનનું હું કોઈ ફરિયાદ હું કરવી એ એના માટે બધા અમે ભેગા છે દબાણ કઈ બાબતનું હતું પંચાયતનું દબાણ ગેરકાયદેસર દબાણ એ દબાણ માં શું બનાવ્યું છે દબાણ માં મંદિર બનાવ્યું મંદિર નું ઓટલું ઓટલા નું વિવાદ હતો જગ્યા તો પંચાયત આ બાબતે રજૂઆત કરેલી ઉચ્ચ કક્ષાએ કઈ ઉચ્ચ કક્ષાએ ડીઓ સાહેબને મળ્યા છે આ બાબત પંચાયતના ઠરાવો બતાવ્યા એમને ટૂંકમાં જે જે નોટિસો ચોંટાડી જે તે વસ્તુ બની એ બધી જ અમે તો ડીડીઓ સાહેબને ડેપ્યુટી ડીડીઓ સાહેબને અમે બધી રજૂઆતો કરી છે એમને લેખિતમાં આવ્યું

મારું નામ વર્તરભાન ભાઈ છે અને કિરણભાઈના જોડે હું પીએસ સાહેબને મળ્યો હતો કાલે અને એમણે આ પ્રતિષ્ઠા થાય છે થઈ જવા તો એવું કીધું હતું ખરેખર તો મને હુકમ હતું એટલે બે એ બાજુ મને હું કમવું જોઈએ પણ એમણે ફેવર કરી અને એમ કે આ કામ થઈ જાવ તો પછી તો નિરાકરણ લઈ દેજો અથવા સમાધાન કરી લેજો એમ અમને વારંવાર કીધું છે પણ પ્રકારની એવી પ્રવૃત્તિ ના કરતા કે જેનાથી પરિસ્થિતિ બગડે એવું અમને કીધું હતું અને આજે પણ એમણે જ અમને બોલાયા હતા તેઓ અને ત્યાં જઈને પછી આ આમ કરો તેમ થઈ જવા દેવાનું પછી કાયદાની રીતે થશે એવું બધું કીધું એમ બરાબર ખરેખર કાયદો આમણે વારંવાર રજૂઆતો તો કરેલી જ હતી કે ભાઈ દબાણ છે દબાણ છે તો એમણે કોઈ પણ કાયદો આપી નહીં કે ભાઈ આખું ખુલું કરાવી દીધો નહીં અમે લિખિતમાં મારી ભાઈ પછી તમે લિખિત બાપો કે ભલે પ્રસંગ પૂરો કરો પછી કરી આપજો ખાલી પણ એ તૈયાર થતા નતા અને ત્યાર પછી આ સાહેબ બધા જતા રહ્યા પછી અમને હટાવી દીધા છે તમે જતા રહ્યા નથી અને કશું નહીં થાય કે અમે જેમ કરીએ છીએ એમ થશે કયા કયા સાહેબ પછી આજે શું બન્યું હતું આજે એમણે તો અમને એવું કીધું કે આ પ્રસંગ પૂરું થઈ જવા પછી તમારી રીતે સમાધાન કરજો અથવા

અને એમાં ટીડીઓ સાહેબ પણ ઇન્વોલ્વ જ છે ચૌધરી સાહેબ વારંવાર ટલાટીઓના બી આરામ કરતા હતા બગી બી કરાવતા હતા એટલે કંઈ પણ ખબર જતું નથી આરામ છે ભાઈ તમે એ તો તમને બી કઈ રીતનું મારું નામ જ છે ભાઈ ક્યાં ભાઈ હું શું પોલીસ હું ત્યાં ગયો સાત વાગે સાત વાગે ગયા પછી હું ત્યાં જોયું એટલે પછી ત્યાં સાહેબોએ આવેલા હતા સાહેબો નીકળી ગયા પછી થોડું વેરાવાનું સાહેબે સાહેબ હતા એ થોડું વેરાવાનું ચાલુ કર્યું એટલે અમે પટેલો ભાઈ બધા આવી ગયા અને હુમલો ચાલુ કરીને ઢેડા ઢેડા કરી અને અમને બરોબર બહિષ્કાર કરવા માંડે હુમલો કર્યો